નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાના કરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1ના મહિલા સભ્યને ધક્કો મારતા અને મારી નાખવાની ધમકી આપતા તેમને જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જાંબુઘોડા પોલીસે એક્શનમાં આવી અને કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે આપને વાત કરી રહ્યા છે કે જાંબુઘોડા તાલુકાના કરા ગામે ભાનપુરી ગામના અશ્વિનભાઈ ગિરધરભાઈએ અરજી કરી હતી. તે સંદર્ભે કરા ગ્રામ પંચાયત ખાતે ગ્રામજનો તેમજ જાંબુઘોડા તાલુકા વિકાસ અધિકારી તેમજ તલાટી કમ મંત્રી દબાણ બાબતેની અરજીના સંદર્ભે તપાસ અર્થે કરા ગ્રામ પંચાયત ઓફિસે ખાતે ગયા હતા. જ્યારે ત્યાં તપાસણીમાં રેકર્ડ મળી ન આવતા તાલુકા વિકાસ અધિકારી તેમજ તલાટી કમ મંત્રી પંચાયત ઓફિસ ઉપરથી પરત ફરી ગયા હતા. ત્યારે ત્યાં હાજર ગામની સ્ત્રીઓ સાથે કરા ગ્રામ પંચાયત વોર્ડ નંબર 1ના મહિલા સભ્ય હાજર હતા. તે દરમિયાન ભાનપુરી ગામના અશ્વિનભાઈ ગિરધરભાઈ બારિયા જેઓ ત્યાં હતા, તો તેમને મહિલા સભ્યએ એવું કીધું કે તમે અવારનવાર આવા દબાણની ફરિયાદ અમારા ગામની કેમ કરો છો, તેવું જણાવતા ઉશ્કેરાઈ ગયેલા અશ્વિનભાઈ ગિરધરભાઈ બારિયાએ મહિલા જે વોર્ડના સભ્ય છે તેમને ધક્કો મારી દેતા તેમને એવું કીધું કે આ ધક્કો કેમ મારો છો મને, આમ જણાવતા તેઓ વધારે ઉશ્કેરાઈ જતા તેઓએ ગાડી જે એમની બાઇક હતી તેને ચલાવી લાવી અને મહિલા ઉપર તેમને અડાડી દેતા, ટક્કર મારી દેતા એ મહિલા પડી ગયા હતા અને ત્યારબાદ તેને ગાડી ભગાવતા મહિલા 3થી 4 ફૂટ દૂર સુધી ઘસડાઈ આવ્યા હતા તેમ જાણવા મળી રહ્યું છે. અને આ બાબતે તે જે કરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1ના જે સભ્ય છે મહિલા, તેમને જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જાંબુઘોડા પોલીસે આ ફરિયાદના સંદર્ભે જરૂરી કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળે છે. સંદીપ વાળંદ, જાંબુઘોડા.